સવારથી બ્લોગ લીધો નથી એટલે અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના બાર. તો ચાલો જોઈ લઈએ બહારનો વ્યૂ પહેલાં તો કેવો છે. અહીંયા મેં કાઢેલી છે ગરમા ગરમ દાળ, બટાકાની ચિપ્સ અને જુવારના રોટલા. એ મારા જેમ રાઈસ નથી ખાતું અને ઓનલી રોટલા જ ખાય છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો કંઈ નહીં, તો આપણે જમી લઈએ ફટાફટ. હું થઈ ગઈ છું જમી કરીને ફ્રી, અને તમે પણ મારા જેમ કોણ કોણ જમીને ગરમ પાણી પીવે છે એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ચાલો ઓફિસનું થોડું ઘણું વર્ક છે એ પતાવી લઈએ. કંઈ નહીં, ઓફિસનું વર્ક પતાવી લીધું છે અને અત્યારના વાગી ગયા છે બપોરના અઢી. તો ચાલો થોડી વાર કરી લઈએ આરામ. તો કંઈ નહીં ગાઈસ, અત્યારે ફાઇનલી વાગી ગયા છે સાડા છ અને અત્યારનો તમને બહારનો વ્યૂ બતાવું, જાણે એવું જ લાગે છે કે અત્યારે વરસાદ પડશે. લાઇટ ગઈ હતી, અત્યારે લાઇટ આવી છે અને સાંજના વાગી ગયા છે સાડા સાત. તો કંઈ નહીં, ચાલો મછલીને ખાવાનું આપી દઈએ પહેલાં. કંઈ નહીં, જીગુ સાથે અત્યારે મારી વાત થઈ ગઈ. એમણે કીધું કે મને ઓફિસથી આવતા લેટ થશે, ત્યાર સુધી તું રોટલી કરી રાખજે. તો આપણે રોટલી બનાવીને રેડી છે. હવે જોઈએ એ શાકનું શું કરે છે, બહારથી લાવે છે કે પછી ઘરે કંઈ બનાવવા માટે લઈને આવે છે. છે બુધવાર, એટલે મને કંઈ પણ આઈડિયા નથી કે જીગુ જમવામાં શું બનાવવાનું કહેશે, કારણ કે એમણે આટલું જ કીધું છે કે તું ખાલી રોટલી બનાવી રાખજે, આવીને શાક માટે આપણે ડિસ્કશન કરીશું.
તગડી કબાબ.
હું કેવું છો બોલો. સો કંઈ નહીં, અમે લોકો બહારથી શાકભાજી એવું લઈને આવી ગયા છે અને હવે ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે હું બ્લોગ બનાવવાનું ચાલુ કરું, એ ઈચ્છા આજે મારી પૂરી થઈ ગઈ છે. તો તમને વિડીયો કેવો લાગે લાઈક, કમેન્ટ અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. ત્યાર સુધી હરે કૃષ્ણ.